પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી સામતભાઈ ઓડેદરા, આપણા કાઉન્સિલર શ્રી શૈલેષભાઈ જોશી, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ શ્રી સુરેશભાઈ થાનકી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી જીવાભાઈ ભૂતિયા, સદસ્ય શ્રી ઉષાબેન સીડા, સદસ્ય શ્રી બુદ્ધિબેન કોડિયાતર, જસીબેન, પૂર્વ પ્રમુખ શ્રી જીતુભાઈ આગળ, તમામને વિનંતી કે તેઓ મંચ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરે. સૌ પ્રથમ મંત્રીને વિનંતી કરીશ કે દિલીપભાઈ શૈલેષભાઈ જોશી આપણા કાઉન્સિલરને આવકારશે. ત્યારબાદ મંત્રીને વિનંતી કરીશ કે દિલીપભાઈ વિનંતી કરીશ કાનાભાઈ ઓડેદરા સુરેશભાઈ થાનકીને આવકારશે. ત્યારબાદ નગર
આજની વોર્ડ નંબર ત્રણની આ સભામાં ઉપસ્થિત ઉમેદવાર એવા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, સાથે પધારેલા ભાજપ અગ્રણીઓ સર્વશ્રી સામતભાઈ ઓડેદરા, જીવાભાઈ ભૂતિયા, સુરેશભાઈ થાનકી, રામભાઈ ઓડેદરા અને મારા સાથી નગરપાલિકાના સદસ્ય શ્રી બેન શ્રી બુદ્ધિબેન અને ઉષાબેન, મોટી સંખ્યામાં વોર્ડ નંબર ત્રણના આ વિસ્તારના પ્રજાજનો અહીં ઉપસ્થિત છે. આપ સર્વેનું હું ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક સ્વાગત કરું છું, આપ સર્વેનું અભિવાદન કરું છું. મિત્રો, મારે માત્ર બે નાનકડી વાત કહી અને આ મારી વાતને વિરામ આપવો છે. સાથે છે લોકસભાના આપણા ઉમેદવાર છે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભાના આપણા ઉમેદવાર આપણી વચ્ચે છે શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા. એટલે મતદાન વખતે ખાસ આપણે એ બાબત ધ્યાન રાખવાની છે કે ત્યાં મતદાન મથકમાં આપણે જઈશું એટલે બે કુટીર હશે મતદાન માટેની. દરેક વખતે આપણે જે અનુભવ હોય એ એક કુટીરનો હોય છે, એક જ મશીન હોય છે અને એક મશીનમાં આપણે નગરપાલિકામાં એક કરતાં વધારે મત આપતા હોય છે, બાકી એક મત આપતા હોઈએ છે. એટલે આ વખતે બે મતદાન કુટીરો હશે, બંનેમાં એક એક મશીન પડેલું હશે. આપણે બીજું કાંઈ જોવાનું નથી, માત્ર જ્યાં કમળનું નિશાન હોય એની સામેનું બટન દબાવવાની ફરજને નિભાવવી જોઈએ. કારણ કે આપણા એક મતથી આપણો માનીતો ઉમેદવાર ચૂંટણી જીતે છે અને આપણી મનગમતી સરકારની રચના થાય છે, રાજ્યમાં હોય કે કેન્દ્રમાં હોય. એટલે આપણે આપણા અધિકારને જતો ન કરવો જોઈએ, આપણી ફરજને નિભાવવી જોઈએ અને કોઈ પણ જાતનો આળસ કર્યા વગર સવારના પોરમાં, કારણ કે ગરમીનો સમય છે, સાત વાગે મતદાન શરૂ થયું હોય.
રાજનીતિ રોજ જુઓ છો, વાંચો છો, અનુભવો છો અને ચર્ચા પણ કરો છો, પણ પોરબંદરના સંદર્ભમાં મારે તમને બધાને વાત કરવી છે કે આ વખતે સાતમી તારીખે દેશ નિર્ણય કરવાનો છે કે આ વખતે ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા છે. નરેન્દ્રભાઈ જ્યારથી ચૂંટણી લડ્યા છે ત્યારથી ક્યારે હાર્યા નથી, પોતાના પક્ષને હારવા દીધા નથી. બે હજાર અને એકમાં પહેલી વખત રાજ્યના મુખ્યમંત્રી બન્યા સીધા જ, ત્યાં સુધી એ પંચાયતની ચૂંટણી પણ લડ્યા નહોતા. એ પછી પેટા ચૂંટણી રાજકોટથી લડ્યા અને જ્યાં સુધી ગુજરાતમાં રહ્યા ત્યાં સુધી ભાજપને પણ જીતાડ્યું અને પોતે પણ જીત્યા. બે હજાર ચૌદમાં વડાપ્રધાન થયા અને વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કર્યા ત્યારે પહેલી વખત લોકસભા લડ્યા, વડોદરા અને વારાણસીથી, અને બંને જગ્યાએથી જીત્યા અને સ્પષ્ટ બહુમતી સાથે ત્રીસ વર્ષ પછી કોઈ એક પક્ષની ભાજપાની નરેન્દ્ર મોદીની સરકાર કેન્દ્રમાં બની. એ પછી એની સીટો વધતી જ ગઈ છે. બે હજાર ચૌદમાં બસો બાઉતેર બેઠક આવી, બે હજાર ઓગણીસમાં ફરી પાછી ત્રણસો પ્લસ સીટ આવી અને આ વખતે ચારસો પ્લસ સીટ આવવાની છે. ગુજરાતમાં પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો બે વખતે આવી હતી, બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં. આ વખતે પણ પચીસ છવ્વીસમાંથી એક સીટ તો બિનહરીફ થઈ ગઈ અને પચીસમાંથી પચીસ જીતવાના છે અને પાંચ લાખ કરતા વધારે લીડથી જીતવાના છે, એમાં કોઈ શંકાનો સવાલ નથી. ઝીણી નજરથી જોઈને એનામાં જે શક્તિ પડેલી છે એ જાણતા હોય છે. અને મારા જેવા લગભગ વીસ વર્ષ એની સામે લીડરશીપ કરી, સામે રહીને પણ હું એની શક્તિ જાણતો હતો ત્યારથી કે એનામાં વિઝન છે. બહુ નજીકથી જોયા છે કામ કરતા અને પરિવર્તન જે દેશમાં લાવ્યા છે એનું બારીકાઈથી બધા લોકો પણ જોતા હતા. ગુજરાતમાં હતા ત્યારે
આમ તો નરેન્દ્રભાઈ હિમાલયમાં બરફ વેચી આવે અને રણની અંદર હીટર વેચી આવે. અને રણ હું જોઈ આવ્યો છું ઓગણીસો એકાણુંમાં ખાવડા બ્રિજથી પાકિસ્તાનની સરહદ સુધી કચ્છમાં સો કિલોમીટરનો અંતર છે, સો કિલોમીટર. એ સો કિલોમીટરના અંતરમાં કોઈ માણસ મળે નહીં, પીવાનું પાણી મળે નહીં, કોઈ રસ્તો મળે નહીં. આપણે એકલા ગયા હોય તો રસ્તો ભૂલો પડી જાય. રસ્તામાં આપણને ખાલી પેલા બીએસએફની ચોકીઓ આવે, બીએસએફ ને ફૌજની બધાની, પણ ચોકીઓ પણ એવી હોય કે ઉપર મકાન બનાવ્યું હોય તો રહેવાય નહીં. એ વખતે તો લાઇટ હતી નહીં, એટલે બંકરની અંદર એ લોકો રહે નીચે જમીનમાં, જેથી થોડીક ઠંડક મળે. હવે એ રણમાં રણોત્સવ કરવો એટલે હીટર વેચવા જેવું થયું ને રણમાં. અમે ખૂબ ટીકા કરી કે આ પૈસાનો વેડફાટ છે, દેખાવ છે, દેખાડો છે, આ છે તે છે. પણ આજે બે હજાર ચોવીસમાં વીસ વર્ષ પછી એ રણોત્સવ જ્યાં થાય છે એની બાજુમાં ધોરડો વિલેજ છે, ધોરડો ગામ છે. એ ધોરડો ગામ આજે વિશ્વનું શ્રેષ્ઠ પ્રવાસન ધામ બન્યું છે. આ વખતે વિશ્વમાં પ્રથમ. અને ત્રણ મહિના સુધી ત્યાં ટિકિટ નથી મળતી ટેન્ટની, કે પછી ટેન્ટમાં રહેવાની, કે પછી ત્યાં આપણે રેસ્ટોરન્ટ કે હોટેલ કે ક્યાંય જગ્યા ન મળે. આખો ચહેરો બદલાઈ ગયો રણનો. એટલું જ નહીં, એ રણમાં કંઈ થતું નહીં, ત્યાં મોદી સાહેબે વીજળીની ખેતી શરૂ કરી છે. એટલે ત્યાં સોલાર અને વિન્ડ પાવર શરૂ કર્યા અને ત્રણ વર્ષની અંદર ત્યાં ત્રીસ હજાર મેગાવોટ વીજળી પેદા થવાની છે ત્રણ જ મહિનામાં, ત્રણ વર્ષમાં. અને એ વીજળીમાં નથી કોલસાની જરૂર પડવાની, મફત જ થતું નહીં. હું તો ખૂબ ગયો છું ત્યાં, અને ત્યાં તમને મળે નહીં. સરકારી ગેસ્ટ હાઉસ સિવાય બીજે ક્યાંય રોકાવું હોય તો આજુબાજુમાં રાજપીપળા સિવાય કંઈ જોવા ન મળે. એ ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને પ્રવાસધામ બનાવ્યું. આજે વર્ષના સાઠ લાખ પ્રવાસીઓ ત્યાં આવે છે. દ્વારકા અને અહીંયા આપણે સોમનાથ, તમે બધા ગયા હશે ત્રીસ વર્ષ પહેલા, દ્વારકા ખાલી કરી કરીને બધા ભાગતા હતા, કારણ કે હું જાતે જોઈ આવેલો છું ત્રીસ વર્ષ પહેલા. આજે જે ગયેલા છે પાછા આવવા માંડ્યા, કારણ કે એક કરોડ ને દસ લાખ ટુરિસ્ટ ત્યાં આવે છે, વેપાર ધંધાથી ધમધમવા. એવું જ સોમનાથની અંદર એક કરોડ ને વીસ લાખ ટુરિસ્ટ આવે છે સોમનાથ અને સાસણમાં. આજે સાસણ અને સોમનાથ ધમધમે છે વેપાર.
સામે કોંગ્રેસનો પ્રચાર કરવા ગયો. ચાર દિવસ રોકાણો તો એક દિવસ મને એમ થયું કે કાશી વિશ્વનાથના મહાદેવના દર્શન કરી આવ્યા. દર્શન કરવા ગયો તો ખાલી માણસો ત્રણ જણા ભેગા ચાલી શકે એટલી ગલીમાંથી જવું પડતું અને નીચે ગટર વહેતી અને આટલી આજુબાજુ આજુબાજુમાં ગંદકી કે આપણે ઘરે આવીને કે હોટલમાં આવીને નાહવું પડે. એ આજે કાશી વિશ્વનાથ કોરિડોર બન્યો એટલે આખું બદલાઈ ગયું બધું જ. આજે ત્યાં એટલા બધા ટુરિસ્ટ આવે છે કે વારાણસી ધમધમવા માંડ્યું. અયોધ્યાની અંદર ભગવાન રામનું મંદિર બન્યું, એના સંઘર્ષની વાત નથી કરવી, તમને બધાને ખ્યાલ છે. પણ સવાલ એ છે કે આપણી આસ્થા તો હતી જ, આખા આપણે બધા ભગવાન રામ સાથે જોડાયેલા હતા, આપણા આસ્થાનું કેન્દ્ર છે. મંદિર બન્યું એનાથી રાજીપો થયો એટલું જ નહીં, આખો દેશ રાજી થયો એટલું જ નહીં, પણ એ મંદિર બન્યું એના પછી ચાર મહિનાની અંદર બે કરોડ પ્રવાસીઓ ગયા ત્યાં. આજે તમારે ટિકિટ જોતી હોય ત્યાંની અયોધ્યા જવાની તો બસ ન મળે, ટ્રેનમાં ન મળે, પ્લેનમાં ન મળે. ત્યાં એરપોર્ટ તો હતું જ નહીં, પણ એટલું એરપોર્ટ ધમધમવા માંડ્યું અને બે કરોડ ટુરિસ્ટમાં ત્યાં ગયા એટલે આખું અયોધ્યા બદલાઈ ગયું. વેપાર, ધંધા, રોજગાર, જમીનોની કિંમતો બધું વધી ગયું. પોરબંદરમાં પણ આ શક્યતાઓ છે, ક્ષમતાઓ આપણામાં પડેલી છે. પોરબંદરમાં પણ આપણે એક તરફ હર્ષદ માતાજીનું મંદિર છે, ત્યાં હજારો ટુરિસ્ટ આવે છે. આ બાજુ માધવરાયજીનું મંદિર આપણે માધવપુરમાં છે. ખાલી માધવપુરમાં પાંચ દિવસનો મેળો થાય છે, સરકારે હમણાં શરૂ કર્યો, તો એ મેળા વખતે પોરબંદરમાં એક પણ હોટલમાં, અહીંયા આપણી પાસે એટલો વિશાળ દરિયા કિનારો છે, ત્યાં બીચ ટુરિઝમ વિકસિત શકે એમ છે. બીચ બનશે ત્યારે વિસાવડાનો ચહેરો બદલાઈ જવાનો, આટલું નહીં પોરબંદરની આખી ઇકોનોમી બદલાઈ ગઈ. આપણે પહેલી બાજુ સાસણ છે તો આપણે બરડા અભયારણ્ય છે, ને બરડા અભયારણ્યની અંદર જંગલ સફારી શરૂ થઈ શકે એવું છે, કારણ કે ત્યાં સિંહો ત્યાં આવી ગયા છે. આ બાજુ આપણી આ તરફ અહીંયા કરલી મોકરસાગર જે ડેમ છે, એ ડેમની અંદર આખા વિશ્વનું સારામાં સારું પક્ષી અભયારણ્ય બનવા જઈ રહ્યું છે. પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, વિશ્વ વિભૂતિ છે, એનું જન્મસ્થળ જોવા આવે છે લોકો, એને ડેવલપ કરી શકાય એમ છે. સુદામાજીનું મંદિર છે અહીંયા એકમાત્ર વિશ્વનું, એમાં પણ એ એવી પરિસ્થિતિ કરી શકાય એમ છે. પોરબંદરને વિશ્વના નકશામાં મૂકી શકાય એમ છે, પણ એના માટે મોદી ટચની જરૂર છે. જે મેં બધાએ કીધું ને કે આ ટચ થયો તો આ પરિવર્તન થઈ ગયું.
અને એમાં કંઈક શુકન થયા એટલે હું કાયમ મોદી સાહેબને સામે હાકલા પડકારા કરતો હતો. અહીંયા થાક્યો નહોતો, એવું નહોતું, પણ એનામાં એ ગટ્સ છે કે ભલે હું એની સામે બોલતો હતો પણ મારામાં કંઈક સારા પછી એ જોઈ અને મને આવકાર્યો ત્યાં. અને આટલા વર્ષ પછી મને પણ પરિવર્તન કરવાની બુદ્ધિ સૂઝી અહીંયા. અને એ વખતે હું અહીંયા આવ્યો અને ડોક્ટર મનસુખ માંડવિયા આપણા લોકસભાના ઉમેદવાર પણ. આપણે પોરબંદરની લોકસભાની સીટ બની એને કેટલા વર્ષ થયા ખબર છે? પચાસ વર્ષ થઈ. પચાસ વર્ષમાં અનેક સંસદ સભ્યો ચૂંટાયા. સ્વર્ગસ્થ માલદેવજીભાઈ થી શરૂ કરી ઓગણીસો સિત્તોતેરમાં, એ પછી અત્યારે એ પણ એવા સફળ અને મજબૂત કેબિનેટ મંત્રી કે કોરોના જ્યારે દેશને ભરખી જતો હતો એ વખતે દેશને બચાવવાનું, કોરોનામાંથી મુક્તિ મેળવવાનું, વેક્સિનેશન કરવાનું, આ બધું જ કામ નરેન્દ્રભાઈએ મનસુખ માંડવિયાને આરોગ્ય મંત્રાલય સોંપીને કર્યું અને સફળતાપૂર્વક એણે કામ કર્યું. એટલે વાત એ છે કે હવે આપણે, તમે બધા તો જ્યોતિષમાં ઘણા બધા નિષ્ણાત હશો, આપણે ઘણી વખતે કહીએ મારો બહુ વિષય નથી, પણ એમ કે આ યોગ નથી થતો આપણો, કાંઈ એવું કહેવાય કે પછી બધા કે ને કે એનો કે યોગ થતો હોય, એમાં કંઈક યોગ થવાનો હશે. એટલે મનસુખભાઈ અને મોદી સાહેબને અહીંયા લડવા મોકલા. હું વિધાનસભામાં આવ્યો, ત્યાં આપણે દિલ્હીની અંદર નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન ગુજરાતના છે, બીજા નંબરનું સ્થાન જેમની પાસે છે એ અમિતભાઈ શાહ, એ આપણા ગૃહમંત્રી છે. આજે જ એનો જામકંડોરણા પ્રોગ્રામ હતો. મુખ્યમંત્રી આપણા છે. અને હવે કેબિનેટ મંત્રી બીજા જે બનવા આપણા સંસદ સભ્ય છે, કેબિનેટ મંત્રી સીધા જ બનવાના છે અને બની ગયેલા છે. એ પછી મોસાળે જમણ અને મા પીરસણે જેવી સ્થિતિ આપણા બધાની થવાની છે. આપણે જે પોરબંદરને ચહેરો બદલાવવો છે એ આપણે બદલી શકીશું. પોરબંદરમાં આપણા બાળકો ભણી ભણવા માટે બહાર મોકલીએ, એ બહાર મોકલ્યા પછી પાછા આવતા નથી. નોકરી ધંધો રોજગાર ત્યાં સુધી લે છે. આપણે પોરબંદરમાં એવી સ્થિતિ ઊભી કરવી છે, રાતોરાત થશે એવું નહીં, પણ વાર લાગશે. આ રિલાયન્સને એસઆર આવ્યા પછી વીસ ત્રીસ વર્ષે આખો રોડ બદલાઈ ગયો, એનો ચહેરો બદલાઈ ગયો, ખંભાળિયાથી જામનગર સુધી. આપણા ધંધા રોજગાર માટે બહાર જવું પડે છે. એની જગ્યાએ આપણા બાળકો જે બહાર ગયેલા છે એ પાછા આવે એટલું જ નહીં, પણ બહારના લોકો પણ ધંધો રોજગાર કરવા માટે પોરબંદર આવે એવું પોરબંદર આપણે ઊભું કરવું છે.
અને એમાં તમારા બધાના આશીર્વાદ જોઈએ છે. બીજી કોઈ મહત્વાકાંક્ષા મનમાં રહી નથી. આ એક મહત્વાકાંક્ષા એ છે કે આપણે પોરબંદરમાં કંઈક એવું પરિવર્તન કરીને જઈએ. અને એના માટે મારી બધાને વિનંતી છે કે આ વખતે સો ટકા મતદાન. સામે મેદાન સાફ છે, હું બધું બધું વાળી ચોડીને અહીંયા લઈ આવ્યો છું, કઈ રહ્યું નથી. એટલે કોઈ ઝંડો લગાડવા નહીં આવે, મિટિંગ કરવા નહીં આવે ને કશું કરવા આવે, પણ એને કારણે પછી એમ કે હવે તો કઈ છે નહીં, મત નાખવા નહીં જાય એમ નહીં. હું એટલા માટે તમને કહું છું કે જ્યારે મોદી સાહેબ પૂછે કે ગુજરાતમાંથી કેટલી સીટ આવી, તો કે છવ્વીસે છવ્વીસ આવી, બધી પાંચ લાખ કરતા વધારે લીડ થઈ, પણ હાઈએસ્ટ લીડ, સૌથી વધારે મત કઈ સીટ ઉપર મળ્યા, તો કે પોરબંદરની સીટ. પછી આપણે હકથી કહી શકીએ કે સાહેબ પોરબંદરથી આટલું બધું મળ્યું છે તો અમે હવે અમારો ચહેરો બદલો, અમારો વારો આવવાનો છે. ગાંધીજીની જન્મભૂમિ છે, બધા જ ક્ષમતા છે, વેપાર ધંધા ઉદ્યોગો વધે એ માટે આપણે કામ કરવાનું છે. અને એના માટે આપણે બધાએ સો ટકા મતદાન કરવું. બધા મતદાન કરીએ એટલે બધા ભાજપમાં આપવાના છે, કમળમાં આપવાના છે, મને કોઈ શંકા નથી આવતી. સવાલ એટલો છે કે જો ઓછા મત મળે આપણે તો આપણો વટ છે ત્યાં પોરબંદરનો, પોરબંદરની જનતાનો, એ થોડો ઓછો થાય. એટલા માટે આ વખતે ઉત્સવ મનાવીને બધા મતદાન કરજો. જેટલા અહીંયા છે એટલા તો બધા મતદાન કરે, પણ બહારગામ જેટલા ગયેલા છે એને એમ કહેવાનું કે તમારે પણ આ વખતે મતદાન કરવા આવી જવાનું છે. આપણા સગા સંબંધીને ત્યાં સારા.